આ શેરી વળાવી સજ્જ કરું ઘેર આવો ને. હાલો.
આ બેને કે ઉપર બી આવો તમે.
આ ઉતારા દેસુ ઓરડા ઘેરે આવો ને.
બૂટ ચંપલ બધા બહાર કાઢજો, બૂટ ચંપલ કોઈ પહેરીને આવતા નહીં. હાલો, અને કોઈએ પ્રસાદ લીધા વગર જવાનું નથી. હાલો હાલો.
કે આ ઉતારા દેશું તમને ઓરડા હરિયાઓ ને. આ ઉતારા દેસુ ઓરડા ઘેરે આવો ને. કે તમને દેશું મેળી કે રમોલ મારે ઘેર આવો ને. કે તમને દેસુ મેળી કેરા મૂલ વાલમ ઘેર આવો ને. આ શેરી વળાવી સજે કરું રે હરિયાઓ ને. આ શેરી વળાવી સજ કરું ઘેર આવો ને.
તમને દાતણ દેશું દાડમી રે હરિયાઓ ને.
આ દાતણ દેસુ પારણી તમે આવો ને.
દેશુ દેશુ કણે ડાળ મારે ઘેર આવો ને. દેશુ દેશુ કણે ડાળ મારે ઘેર આવો ને. શેરી વળાવી સજે કરું રે
આ શેરી વળાવી સજ્જ કરું ઘેર આવો ને.
તમને નાવણ દેશું કુંડિયા રે શ્રીજી આવો.
તમને નાવણ દેશું ઓણિયા શ્રીજી આવો ને.
તમને નાવણ દેશું કુંડિયા રે હરિયા.
તમને નાવણ દેશું ઓણિયા શ્રીજી આવો ને.
કે તમને દેશું, તમને દેશું, હા હા, તમને દેશું યમુનાજીના નીર, મારે ઘેર આવો ને.
હે તમને દેશું શ્રી યમુનાજીના નીર, મારે ઘેર આવો ને.
આજ શેરી વળાવી સજ કરું રે હરિયા.
આ શેરી વળાવી સજ કરું ઘેર આવો ને.
આ શેરી વળાવી સજ કરું રે શ્રીજી આવો.
આ શેરી વળાવી સજ્જ કરું ઘેર આવો ને.
કે આજ યમુનાજી પધાર્યા મારે ઘેરે, આજ આનંદની લહેર, આજ આનંદની લહેર.
આજ યમુનાજી પધાર્યા મારે ઘેર રે, આજ આનંદની લે, આજ આનંદની લે.
કે આજ યમુનાજી પધાર્યા મારે ઘેર રે, આજ આનંદની લહેર, આજ આનંદની લહેર.
આજ યમુનાજી પધાર્યા મારે ઘેર રે, આજ આનંદની લે, આજ આનંદની લે.
મારી માએ કરી છે, મારી માએ કરી છે ઘણી મેર રે,
બોલો ગિરિરાજ ધરણ
આજ આનંદની લહેર.
યમુને મહારાણી
કરી છે ઘણી મેળ રે.
ભાગવત ભગવાન
કી જય, કૃષ્ણ
પિતૃનારાયણ ભગવાન
લાલ કી જય,
માધવરાય પ્યારે કી જય, આજ કે આનંદ કે જય.
સોના સૂરજ આજ ઉગ્યો આંગણીએ, સોના સૂરજ આજ ઉગ્યો આંગણીએ.
સોનાનો સૂરજ આજ ઉગ્યો આંગણીએ, સોનાનો સૂરજ આજ ઉગ્યો આંગણીએ.
અરે યમુનાજી પધાર્યા મારે ઉરને આંગણીએ.
યમુનાજી પધાર્યા મારે ઉરને આંગણીએ.
કે આજ વૈષ્ણવોને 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 થાય લીલા લહેર રે, આજ આનંદની લહેર, આજ આનંદની લહેર.
સહસ્રશોકા પુરુષ સહસ્રપાદ ગોવિંદ સાંગુલમ એતાવાનસ્ય મહિમાતો જાયણ ચ પુરુષઃ પાદોસ્ય વિશ્વભૂતાનિ ત્રિપાદસ્ય ભાનુતે ભાનુતે પૂર્ણ પુરુષોત્તમાય નમઃ.
આજ વૈષ્ણવને થાય આજ આનંદ રે, આજ આનંદની લે, આજ આનંદની લે.
ગંધાક્ષત પુષ્પાણિ સમર્પયામિ.
કે આજ યમુનાજી પધાર્યા મારે ઘેર રે, આજ આનંદની લહેર, આનંદની લહેર.
ચાર વાર પધરાવો. ઓમ ત્રિપાદો પાદોસ્ય સનાતને ભાનુતે પુરુષોત્તમાય નમઃ.
આજ યમુનાજી પધાર્યા મારે ઘેર રે, આજ આનંદની લે, આજ આનંદની લે.
સ્નાનયો સ્નાનમ સમર્પયામિ.
હો મંગળ ગીત પેલી ગોપીઓ રે ગાય છે.
આભ્યાસ
મંગલ ગીત પેલી ગોપીઓ ગાય છે.
કલ્પયન્ન
હા, મંગળ ગીત ઓલી ગોપીઓ રે ગાય છે.
મુખવાધારે ફલતાંબુલમ સમર્પયામિ. ઓમ પ્રાણાય સ્વાહા, ઉપાનાય સ્વાહા, ઉદાનાય સ્વાહા, સમાનાય સ્વાહા.
વાગે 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 શરણાયુના સુર રે, આજ આનંદની લહેર, આજ આનંદની લહેર.
એક પાણી ઉત્તરાપોષણમ સમર્પયામિ, સફેદોયમ સમર્પયામિ, હસ્તો પ્રક્ષાલનમ સમર્પયામિ, મુખાંબુજે આત્મન્યજલમ સમર્પયામિ.
વાગે વાગે શરણાયુના સુર રે, આજ આનંદની લે, આજ
કરોત પ્રાર્થનાપૂર્વક નમસ્કારાન નમસ્કરોમિ નમઃ.
કે આજ ઠાકોરજી પધાર્યા મારે ઘેર રે, આજ આનંદની લહેર, આજ આનંદની લહેર.
આજ ઠાકોરજી પધાર્યા મારે ઘેર રે, આજ આનંદની લે, આજ આનંદની લે.
આજે યમુનાજી પધાર્યા મારે ઘેર રે, આજ આનંદની લહેર, આજ આનંદની લહેર.
આજ યમુનાજી પધાર્યા મારે ઘેર રે, આજ આનંદની લેર, આજ આનંદની લેર.
મારી માએ કરી છે, મારી માએ કરી છે ઘણી મેર રે, આજ આનંદની લહેર, આજ આનંદની લહેર.
મારી માએ કરી છે ઘણી મેણ રે, આજ આનંદની લે, આજ આનંદની લે.
આજ આનંદની લહેર.
આરતી.
જય કાના કાળા પ્રભુ, જય કાના કાળા, મીઠી મોરલી વાળા, મધુરી સી મોરલી વાળા, ગોપીના પ્યારા. ઓ જય
કાના કાળા,
કામણ ગારા કાન કામણ બહુ કીધા,
બ્રાહ્મણ બહુ કીધા,
માખણ ચોરી મોહને,
માખણ ચોરી મોહન,
ચિત ચોરી લીધા.
ઓમ જય કાના કાળા.
નંદ યશોદા ઘેર વૈકુંઠ ઉતારી,
પ્રભુ વૈકુંઠ ઉતારી.
કાલિય મર્દન કીધા, કાલિય
મર્દન કીધા,
ગાયોને ચારી.
જય કાના કાળા.
ટચલી આંગણીએ વાલે ગોવર્ધન તોડ્યો,
વાલે ગોવર્ધન તોડ્યો,
ઓ ઇન્દ્રનો ગર્વ ઉતાર્યો,
ઇન્દ્રનો ગર્વ ઉતાર્યો.
જય જય ગિરધારી,
જય કાના કાળા,
ઓમ જય કાના કાળા, ઓમ જય કાના કાળા. કર્પૂર ગૌરમ
યાનિ કાનિ ચ પાપાનિ જન્માંતરકૃતાનિ ચ તાનિ સર્વાણિ નશ્યન્તુ પ્રદક્ષિણાં જલે જલે પુષ્પૈઃ દેવાભિવંદનમ.
લીધા વગર કોઈએ જવાનું નથી, ફરજિયાત પ્રસાદ લીધા વગર કોઈએ જવાનું નથી, ખાસ વિનંતી. હાલો, અને આપણા પરિવારના જે જોડીઓ છે તે એક એક કરી અને ભાગવતને પગે લાગવા આવવાનું છે, એટલે કોઈએ અત્યારે ક્યાંય જવાનું નથી. એક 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 આવવાનું છે, એટલે ભીડ ન થાય ખોટી. બધાને આવવાનું છે, એટલે કોઈ ક્યાંય જતા ન રહીએ. હાલ હાલો હાલો હાલો, સાંભળો. હવે દાદાનું કેવું એવું છે કે અત્યારે થોડોક સમય લેટ થઈ ગયો છે, તો એક મુખ્ય જોડી હોય ને એ આવજો, એટલે બપોર પછી સાંજે એ કાર્યક્રમ રાખશું આપણે, એવું કહેવાનું છે ગોરદાદાનું. એટલે એક મુખ્ય જોડી ખાલી આવજો.
નમોસ્તુ તે વ્યાસ વિશાલ બુદ્ધે ફુલાર. ઓમ સ્વસ્તિ શ્રી વિનાશાયક ધર્મ કલ્યાણ વૃદ્ધિદા વિનાયકમ પ્રિયા નિત્યમ ત્વામ સ્વસ્તિમ બ્રવંતુ નાહમ. ઐશ્વર્યમ યત્પ્રસાદેન સૌભાગ્યારોગ્ય સંપદ શત્રુહાનિ પરો મોક્ષ સ્તૂયતે શાન કિંજનેહિ.